જિંદગીથી કંટાળી ગયા છીએ ખરેખર. હું દારા હતા, સવારે ઉઠવાનું, કોમું જવાનું, હુઈ જવાનું. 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 સવારે ઉઠવાનું.
બસ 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 બસ.
બસ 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 બસ.
દારા તો બારપણ હતા, શી મસ્તી કરતા, શી મજા કરતા,
ખરેખર એવું જિંદગી હતી ને.
મજા આવી જતી.
મારી કોપી મારે છે. બંધ તો બંધ, મારી વાત જવા દે, ઓની વાત કર.
ઓ ઓ ના થયું તો તું કે
હા.
એ
બંધ થો, બંધ થો, બંધ થો, તમે બધા બંધ થો. મારા ઉપર હો છો તમે, પણ ઓના અંગાથી એવું થયું તું?
રેસ લગાવી છે.
લગાવી હે ને, હેડ હેડ હેડ, ખબર પડે.
હેડો તાન હેડ. એ ઉભો ઉભો, સડ્ડો પાટી ગયો, સડ્ડો પાટી ગયો,
સડ્ડો નહીં ફાટેલો.
સડ્ડો પાટી ગયો.
હા, થેલી ફાટી જાય છે.
એવું ઠેલી ફાટી છે મુકુલ સર મુકુલ હેડ તાન.
તાણ સડ્ડો ફાટતો હશે એટલે ઘેર ખાવા જઈએ આપણે.
આપણા ત્રણ જણા હું કેમ મસ્તી ઉડાવ ત્રણ જણાની? ઓને શું થયું ખબર છે? એવું રોતું હતું. અરે એ તો ભૂલી ગયા છો તમે.
આ તો રોતું તું.
હેલો મિત્રો, અમારું બાળપણ જે વિડીયોમાં બતાવ્યું, તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
ને કોમેન્ટમાં કહેજો કે તમારું બાળપણ કેવું જ હતું પાછા.
અને હા મિત્રો, જરૂરથી કહેજો.